નમસ્કાર. પોલીસની નવી ભરતીની તૈયારી કરતા તમામ જે ઉમેદવારો છે તેના માટે ખાસ એક સમાચાર આવી ગયા છે. પોલીસની નવી ભરતી થનાર ઉમેદવારો ખાસ આ વિડીયો જોવે. રનિંગ માટેની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેનો એક લેટર આવી ચૂક્યો છે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, હું તમને તમામ માહિતી આપું છું. લેટર જે આવ્યો છે તે આપણે જોઈએ. આવ્યો છે અધ્યક્ષ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર 12, સેક્ટર 9, ગાંધીનગરથી ઈમેલ પર આ ફેક્સ આવ્યો છે. પ્રતિ પોલીસ કમિશનર શ્રી, અમદાવાદ શહેર, વડોદરા શહેર, રાજકોટ શહેર, આચાર્ય શ્રી પોલીસ તાલીમ શાળા વડોદરા, આચાર્ય શ્રી પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, પોલીસ અધિક્ષક ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, જામનગર, સેનાપતિ શ્રી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2 સૈજપુરમાં આવેલું છે ત્યાં, જૂથ 5 ગોધરા, જૂથ 7 નડિયાદ, જૂથ 8 ગોંડલ અને જૂથ 11 વાવ. આટલી જગ્યાએ આ ફેક્સ મોકલવામાં આવ્યો છે. તો અહીંયા આપણે આની અંદરની શું વિગત આવી છે તે તો જાણ સારું કે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિક્ષક શ્રી, ગુજરાત રાજ્ય ગાંધીનગર, અધિક પોલીસ મહાનિદેશક શ્રી, હથિયારી એકમો, ગુજરાત રાજ્ય ગાંધીનગર, પોલીસ મહાનિદેશક, તે આપણા કામનું નથી. હવે આનો વિષય જોઈએ તો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતી શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડની તૈયારી રાખવા બાબત. એટલે કે જે લોકો નવી ભરતી થવાના જનાર છે ઉમેદવારો, જે આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હતા ગ્રાઉન્ડની, રનિંગની, તેને તૈયાર રાખવા માટેનો આજે હુકમ બહાર પાડવામાં આવ્યો છે. વિગત એની અંદર જોઈએ તો આપણે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ અંગેની વિગતો સંદર્ભ નિર્દિષ્ટ ઈમેલથી આપવાના તરફથી મેળવવામાં આવેલ છે. શારીરિક કસોટી આગામી તારીખ 8/1/2024થી શરૂ થવાની સંભાવના છે, જે શારીરિક કસોટી આપના હસ્તકના ગ્રાઉન્ડ ખાતે લેવામાં આવનાર છે. જેથી ગ્રાઉન્ડની તૈયારી બાબતે જે કાર્યવાહી બાકીમાં હોય તે સત્વરે પૂર્ણ કરી લેવાની રહેશે. ખાસ કરીને દોડ માટેનો જે ટ્રેક છે તેમાં ખાડા, કાંકરી વગેરે ન હોય તેની ચકાસણી કરી જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. એટલે આ જે ફેક્સ આવ્યો છે તેમાં ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે 8/1/2024થી ગ્રાઉન્ડ શરૂ થવાની સંભાવના દર્શાવે છે. જેથી ગ્રાઉન્ડ જ્યાં જ્યાં શરૂ થવાના છે તે તૈયાર રાખે અને કોઈ પણ જાતનો જે ટ્રેક છે તેમાં કોઈ અડચણ ન થાય, એટલે કાંકરી કે જે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તે દૂર કરી અને ગ્રાઉન્ડ ક્લિયર કરી રાખે. આ શારીરિક કસોટી તારીખ 8/1/2024થી આશરે 2 માસ જેટલો સમય ચાલનાર હોય, રવિવારની રજા સિવાય, તે અંગેની પણ સંપૂર્ણ તૈયારી કરી લેવાની રહેશે. શારીરિક કસોટીની સમગ્ર પ્રક્રિયા દરમિયાન પત્ર વ્યવહાર ઈમેલથી જ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી.
સંદર્ભ નિર્દિષ્ટ ઈમેલની માંગવામાં આવેલ અન્ય વિગતો આ સાથે પત્રક મુજબ સામેલ છે. તેની ચકાસણી કરી તેમાં જો કોઈ ફેરફાર હોય તો તત્કાલિક ઈમેલથી મોકલી આપવા. અહીંયા તમે જોઈ શકો છો કે ઓફિશિયલ લેટર છે, નીરજા ગોટરુ સાહેબની સહી પણ અહીંયા કરેલી છે અને અધિક્ષક પોલીસ મહાનિદેશક, gujrat police ભરતી બોર્ડ, ગાંધીનગર દ્વારા આ લેટર છે તે આપવામાં આવ્યો છે, જેથી કરીને જે લોકો તૈયારી કરી રહ્યા છે નવી ભરતીની તે ખાસ તૈયારી ચાલુ રાખે. ત્યારબાદ જોઈએ તો આપણે કયા કયા સેન્ટરો ફાળવવામાં આવ્યા છે. અમદાવાદ શહેર છે, વડોદરા શહેર છે, રાજકોટ શહેર પોલીસ તાલીમ શાળા વડોદરા, પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, ગાંધીનગર, મહેસાણા, તેના એડ્રેસ પણ અહીંયા આપવામાં આવ્યા છે અને જે ગ્રાઉન્ડના જે અધિકારીનું નામ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ સાબરકાંઠા છે, ભરૂચ, જામનગર, SRPF group 2 Ahmedabad, SRPF group 5 Godhra, SRPF group 7 Nadiad, SRPF group 8 Gondal, SRPF group 11 Vav. આટલા જે સેન્ટરો છે તે રનિંગ માટે પસંદ કરવામાં આવે છે. અહીંયા રનિંગ 8 તારીખ એ શરૂ થવાની સંભાવના છે, તો જે લોકો તૈયારી કરી રહ્યા છે તે ફૂલજોશમાં તૈયારી કરે અને આવનારા સમયમાં જે કંઈ પણ માહિતી આવશે તે kp motivation ચેનલની અંદર આપણે મેલશું. તો વધારેમાં વધારે જે લોકોને જરૂરમંદ વ્યક્તિઓ છે, જે ગામડામાં તૈયારી કરી રહ્યા છે, એ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને આવનારા સમયમાં તમામ માહિતી હું તમારા સુધી સરળતાથી પહોંચાડી શકું.